કેમ છો બધા? આપણા સમાજમાં એક એવી માનસિકતા બેઠી ગઈ છે જે સાવ તદ્દન ખોટી છે અને કાંઈ કોઈને એનાથી ફાયદો થતો નથી, છતાંય બધા ગધેડાની જેમ એ માનસિકતાને માને છે અને એની ઉપર લાખો રૂપિયા ખર્ચે. અને એ માનસિકતા એ છે કે જે વધારે ભણેલો હોય ને એને આપણે વધારે ઇજ્જત આપવાની, વધારે ઇજ્જત આપવાની. એટલે એ 5 જણા આપણા ઘરે આવ્યા હોય ને, ને એમાં 4 જણા ઓછું ભણેલા હોય, એક જણો પીએચડી કરેલો હોય, તો એને આપણે વધારે માન મોભો આપવાનો. કારણ કે છે ને, કારણ કે એ વધારે સોફિસ્ટિકેટ હોય, સોફિસ્ટિકેટેડ હોય એમ. જુઓ, આપણે ભણીએ છીએ શું લેવા? પૈસા માટે. ઓકે, જે લોકો એમ વિચારતા હોય કે આપણે જ્ઞાન માટે ભણીએ છીએ, તો ગુજરાતના ભણતરમાં તમે જે યુનિવર્સિટી લઈ લો, આઈઆઈટી, આઈઆઈએમ એવી મોટી મોટી જગ્યાઓને છોડીને એક યુનિવર્સિટીમાં ક્યાંય તમને ભગવાન સુધી કે બહુ સારું એવું નોલેજ આપતી હોય એવી એક યુનિવર્સિટી છે જ નહીં. બધી યુનિવર્સિટી ધંધો જ છે અને એ ધંધા તરીકે તે બધા એને ચલાવે છે. એમાં કોઈની ના હોય તો કહેજો મને કોમેન્ટમાં, હું પર્સનલમાં વાત કરી. ઘણી ઘણી યુનિવર્સિટી ઘણી બધી એવી છે જેને માન્યતા નથી કે તમારે ક્યાંક ફોરેન જવું હોય ને, કે ફોરેનની નોકરી જોતી હોય, તમે એમ કહો મેં આ યુનિવર્સિટીથી મેં પીએચડી કરેલું છે. પીએચડી એટલે બીએસસી, એમએસસી અને પીએચડી. એટલે બીએસસીના 3 વર્ષ, એમએસસીના 2 વર્ષ, એક્ઝામનું 1 વર્ષ ને પીએચડીના 3-4 વર્ષ. આટલું બધું હું આ યુનિવર્સિટીમાંથી ભણેલો છું. તો એ દેશવાળા એમ કે આ યુનિવર્સિટીને તો માન્યતા જ નથી. એ બધી યુનિવર્સિટીઓ છે. છતાંય આપણા સમાજના લોકો આવી બધી વસ્તુઓમાં પૈસા નાખે છે ભરી ભરીને, ખોબે ખોબા જમીન વેચી દે. એના મગજમાં એ નથી ઘૂસતું કે ભણવાનું હોય એ કાં તો ભગવાનને જાણવા ભણવાનું હોય, કાં તો પૈસા માટે ભણવાનું હોય. ભણવાનાથી હવે પૈસા તો મળવાના રહ્યા, કારણ કે ભણવાનું થઈ ગયું છે ધંધો. અને ભગવાન એ તો ક્યારના વયા ગયા ભણવાનાથી, કારણ કે આપણે વેદ કે એવું કાંઈ તો ભણતા જ નથી. તોય તે બધા લાખો, 25 લાખ, 30 લાખ એવી એવી રકમ નાખી દે. અને જેને ગવર્મેન્ટ જોબ જોતી હોય એની પાસે બેચલર ડિગ્રી હોવી જોઈએ. જેને ધંધો કરવો હોય એની પાસે ડિગ્રી ન હોય તો જ ચાલે. ને છેલ્લે શું થાય, જે ધંધો કરતો હોય ને એની નીચે 1000 લોકો માસ્ટર ડિગ્રીવાળા, પીએચડી ડિગ્રીવાળા એની નીચે કામ કરતા હોય. ને જે ધંધો કરતો હોય ને એની આવડત એ આ લોકો કરતા વધારે હોય.
તોય બધા આજના ગુજરાતના સમાજમાં ભણવા પાછળ કારણ વગર ખૂબ વધારે પડતા પૈસા નાખે ને એનું ઇમ્પોર્ટન્સ બતાવે એવું ઇમ્પોર્ટન્સ તો એકચ્યુઅલી સમાજમાં છે જ નહીં. લોકોને જો એવું હોય કે તમે વધારે સોફિસ્ટિકેટેડ, વધારે ઊંચા થઈ ગયા બીજા બધાથી, તમે વધારે ભણેલા છો, તો એવું તો જરાય નથી. એક સાદો એવો બિઝનેસમેન હોય એ તમારી કરતાં વધારે જ્ઞાનવાળો હોઈ શકે. એની માટે સામાજિક જ્ઞાન હોવું જરૂરી છે, ચોપડાકીય જ્ઞાન હોવું નહીં. તો એમાં ભણવાની શું જરૂર છે? તમે થોડાક ચોપડા વાંચી લો સામાજિક જ્ઞાન ઉપરના, કે છોકરીઓ સાથે કઈ રીતે વર્તન કરવું જોઈએ, પછી આજના સમાજની શું વાસ્તવિકતા છે, એને રિલેટેડ કંઈ તમે વાંચી લો, તમારું સામાજિક જ્ઞાન વધી ગયું, તમારા વર્તનમાં બદલાવ કરી દો, તમારું કલ્ચર બદલાઈ ગયું, પતી ગઈ વાત. એમાં આટલું બધું ભણવાની શું જરૂર છે? તમે ચોદું છો, તમે ચોદું છો, તમે ચોદું છો, તમે જો આટલું બધું ભણો છો તો. કારણ કે એ ભણવાના જે તમે પૈસા નાખો છો ને એ ક્યારેય પાછા નથી આવવાના. આ ભણવાનું આજના સમયમાં એકમાત્ર એવું ઇન્વેસ્ટમેન્ટ છે જેના પૈસા ક્યારેય પાછા જ નથી આવવાના. તમે 25-30, સામાન્ય માણસના જીવનમાં 20-25 લાખ આરામથી ભણવામાં વયા જાય છે મિડલ ક્લાસ માણસના જીવનમાં. ને એ જે બાળકના જીવનમાં નાખ્યા હોય ને, એ બાળક આજના સમયમાં 60-70 વર્ષ સુધીનો ન થાય ત્યાં સુધી પૈસા પાછા નથી આવવાના. તો તમે કેમ આટલી બધી ગાંડ મહેનત કરો છો ભણવાના પાછળ? સૌથી વધારે પૈસો ધંધાથી આવશે, સૌથી વધારે પૈસો એને વ્યવહાર શીખવાડો ને તો આવશે, સૌથી વધારે પૈસો એની નોકરી પ્રાઇવેટમાં વહેલી લાગી જાય ને તો આવશે, સૌથી વધારે પૈસો એ બેચલર ડિગ્રી કરીને ગવર્મેન્ટ જોબની તૈયારી કરવા માંડે ને 3-4 વર્ષ પછી ગવર્મેન્ટ જોબ પાસ કરે, 3-4 વર્ષે તો ગધેડાએ પાસ કરી દે, તો સૌથી વધારે પૈસો પાછો આવશે. તમે એને માસ્ટર ડિગ્રી ને પીએચડી ને એની પછીની ડિગ્રી ને આ ડિગ્રી ને ઓલી ડિગ્રી, એ ડિગ્રી ગાંડમાં ભરવાની જ આવશે ખાલી, કાંઈ એનાથી સંડાસ સાફ કરવાનો આવશે. ડિગ્રી કાંઈ કામ નથી આવવાની આ સમયમાં. તો એ બધા સૌથી મોટો ધંધો ગુજરાતનો અત્યારે ડિગ્રીનો ધંધો થઈ ગયો. ને અભણ બિઝનેસમેન જેની પાસે પૈસા આવી ગયા હોય એ લોકો કોલેજો ખોલીને બેઠા, એવું છે. તમને મારી કોમેન્ટ્રી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કાં તો કંઈક કોમેન્ટ કરજો. મને નથી લાગતું મારી જેમ કોઈ બોલતું હોય ગુજરાત વિશે સોશિયલ મીડિયા ઉપર. સારું, ચલો મળીએ.